રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણીના પડઘમ વચ્ચે એક મોટા સમાચાર, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત જાણે એમ છે કે રાજસ્થાન કોંગ્રેસ અધ્યક્ષ ગોવિંદસિંહ દોતાસરાના ઘરે ઈડીની ટીમ પહોંચી છે. જી હા, રેડ પાછળનું કારણ રાજસ્થાનનો પેપર લીક મામલો હોવાનું સૂત્રો પાસેથી મળી રહ્યું છે. જી હા, ઈડીની ટીમ પહોંચી ગઈ છે અને રેડ પાછળનું કારણ રાજસ્થાનનો પેપર લીક મામલો હોવાનું સૂત્રો પાસેથી મળી રહ્યું છે. ત્યારે આવી સ્થિતિમાં દિલ્હી અને રાજસ્થાનની ઈડીની ટીમ ગોવિંદસિંહ દોતાસરા અને તેના તેના પરિવાર વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે તેમ પણ કહેવામાં આવી રહ્યું છે. જી હા, ગોવિંદસિંહ દોતાસરા અને તેના પરિવાર વિરુદ્ધ કાર્યવાહી કરી શકાય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મહુવાથી અપક્ષ ધારાસભ્ય અને કોંગ્રેસના ઉમેદવારોમાં પ્રકાશ હુડલાના સાત સ્થળો પર પણ દરોડા પાડ્યા છે. જી હા, તે સિવાયના બીજા સાત સ્થળો પર પણ દરોડા પાડ્યા છે. ત્યારે આ બાબત પર પેપર લીક કેસ સાથે પણ જોડાયેલી હોઈ શકે તેવી સંભાવના જોવા મળી રહી છે. તે જે સ્વાભાવિક છે કે કોંગ્રેસ સીકર જિલ્લાની લક્ષ્મણગઢ સીટ પરથી પોતાના ઉમેદવારોની યાદીમાં ગોવિંદસિંહ દોતાસરાને મેદાનમાં ઉતાર્યા છે.